આ બધી જ રાજનીતિ વચ્ચે એક મોટા સમાચાર એ પણ છે કે આમ આદમી પાર્ટીના સંયોજક Arvind Kejriwal આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલનો આ 2 દિવસનો ગુજરાત પ્રવાસ રહેવાનો છે. ગોપાલ ઇટાલિયા પર જૂતા ફેંકવાની ઘટના બાદ અરવિંદ કેજરીવાલની આ ગુજરાત મુલાકાત ખૂબ સૂચક માનવામાં આવી રહી છે. પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ મુલાકાત અંગે જાણકારી આપી છે અને અરવિંદ કેજરીવાલ આવતીકાલે સૌપ્રથમ રાજકોટની મુલાકાત લેવાના છે. હળવદમાં બનેલી ઘટનામાં પીડિત ખેડૂતોના પરિવારને તેઓ મળવા જશે અને અરવિંદ કેજરીવાલની મુલાકાત દરમિયાન પાર્ટીની સંયુક્ત ટીમ પણ હાજર રહેવાની છે.
માન્ય અરવિંદ કેજરીવાલજી પણ 2 દિવસના પ્રવાસમાં ગુજરાત આવી રહ્યા છે. આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે છે એમના ઉપર જે હુમલાઓ છે, રાજનીતિક જે દ્વેષભાવ રાખવામાં આવી રહ્યો છે, એના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટી એકજૂથ છે. એક સાથે આ તમામ જે આવા ઘટનાઓ છે એમનો અમે સામનો કરીશું. માન્ય અરવિંદજી પણ ગુજરાતની જનતાને અને ગુજરાતના લોકો માટે માન્ય ગોપાલભાઈ ઇટાલિયા ઉપર થયેલી આ જે વારદાત છે એના અનુસંધાને ગુજરાતમાં આવતીકાલે આવી રહ્યા છે. અમે આ જે આખી ઘટના છે એ ઘટનાને ગુજરાતના લોકો જે છે એમને જાગૃત કરી અને આગામી સમયમાં આ તમામ બાબતે જે અત્યારે સ્થિતિનું નિર્માણ થયું છે એ લોકો સુધી લઈ જવાના છે.